શિયાળો આવે તો lili haldar અચૂક ખાજો. ડિસેમ્બરથી લઈને માર્ચ મહિના સુધી, એટલે કે હેમંત અને શિશિર ઋતુનો સમન્વય એટલે શિયાળો. આ ઋતુ દરમિયાન બે પ્રકારની હળદર આવતી હોય છે. પીળી હળદર કે જેને આપણે સેલમ હળદર પણ કહીએ છીએ, સફેદ હળદર કે જેને આંબા હળદર પણ આપણે કહીએ છીએ. આ બંનેને સમારીને સ્વાદ પ્રમાણે થોડી માત્રામાં સંચળ નાખીને, લીંબુ નાખીને ભોજનની સાથે તેનું સેવન જરૂર કરવાનું રાખજો, કારણ કે હળદર જે છે એ પાચન દીપનનું કામ કરે છે. હળદરની અંદર એક નેચરલી તત્વ હોય છે જેને કર્ક્યુમિન કહેવામાં આવે છે, જે રોગ પ્રતિરોધક શક્તિ વધારવા માટે ખૂબ મદદગાર હોય છે. લીલી હળદરનો જે કષાય રસ છે એ આપણા શરીરની અંદર જઈને શરીરમાં જે કંઈ ટોક્સિન ગયા છે, કચરું ગયો છે, જાણતે અજાણે આપણે ખરાબ પાણી પીધું હોય, વેધરની અંદર જે કંઈ પોલ્યુશન આપણા શરીરમાં શ્વાસ મારફતે ગયું હોય, આ તમામને બહાર કાઢવા માટે lili haldar આપણને ખૂબ મદદરૂપ થાય છે. તેની સાથે જ્યારે આપણે લીંબુ નાખીએ છીએ ત્યારે એ પાચક રસ બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અને શિયાળા દરમિયાન આપણે જે કંઈ વસ્તુ હેવી ખાઈએ છીએ સારી રીતે પાચન થાય એટલા માટે ભોજનની સાથે સાથે lili haldar, લીંબુ અને સંચળ નાખીને તેનું સેવન કરીશું તો બધી જ વસ્તુનું પાચન સારી રીતે થશે.